Ahmedabad ના ચાંદલોડિયાની ત્રણ સોસાયટીના રહીશો પર વજ્રઘાત થયો. અમદાવાદ કોર્પોરેશનની ટીપી સ્કીમના રોડના કારણે તેમના આશિયાના કપાતમાં જતા હોવાથી તેમના માથે મોટી મુસીબત આવી પડી, ત્યારે રહીશોએ ટીપી સ્કીમમાં ફેરવિચારણા માટે અપીલ કરી છે. Ahmedabad ના ચાંદલોડિયા વિસ્તારમાં આવેલી ત્રણ સોસાયટીના એંશીથી વધુ મકાનો રોડ કપાતમાં જતા સ્થાનિક રહીશો દ્વારા તીવ્ર વિરોધ કરવામાં આવ્યો. અમદાવાદ મહાનગરપાલિકાની ઉત્તર પશ્ચિમ ઝોન ઓફિસ બહાર સ્થાનિકોએ દેખાવ કર્યા. રહીશોનું કહેવું છે કે તેમના મકાનો પચાસ વર્ષથી વધુ જૂના અને કાયદેસર છે. આ ઉપરાંત અગાઉ પણ સોસાયટી દ્વારા જમીન આપવામાં આવી હતી, પરંતુ તેના બદલે કોઈ વળતર મળ્યું નથી.
અમારા અમારા પંદરથી વીસ મકાનો કપાત થઈ રહ્યા છે અને જેમાંથી જે બધા લોકો રહે છે એ બધા આર્થિક નબળા વર્ગના લોકો રહે છે. એ લોકોને મકાન જો જતું રહે તો એ લોકોને બહુ આર્થિક રીતે નુકસાન થાય એમ છે. એ લોકો રોડ ઉપર આવી જાય એમ છે અને એ લોકોએ પાઈ પાઈ ભેગી કરીને મકાન વસાવેલા છે. લોકોએ લોન લીધેલી છે.
ત્યારે સોસાયટીએ સ્વેચ્છાએ પાછળના રોડમાં એમ્બ્યુલન્સને ફાયર સ્ટેશનને આવવા માટે ફેસિલિટી માટે અમે બાવીસ ફૂટ સ્વેચ્છાએ રોડ આપેલો છે. એનું અમને કોઈ રિફંડ કે એવું કંઈ મળ્યું નથી. અમે વળતર માટે બી પૂછ્યું હતું, પણ કે આનું કશું નહીં, તમે સ્વેચ્છાએ આપ્યું છે.
દિવ્યાન કે થોડી પાછળ આવે.
એ પછી અત્યારે લગભગ બે વર્ષથી અમારી પાછળ એ લોકો પડી ગયા છે કે અમારે કપાત લેવી છે. આજે સોસાયટીના ઝાંપેથી માંડીને સત્યાવીસ ફૂટ અંદર કાપે છે, એમાં અમારા આઠથી નવ ઘર કપાય છે. આખો કોમન પ્લોટ જાય છે, પાર્કિંગની કોઈ જગ્યા રહેતી નથી. અને કોર્પોરેટરને એમને અમે મળ્યા તો કોર્પોરેટરો એમ કહે છે કે આ ટીપી કોઈ પડી નથી અને અમારો જે બાવીસ ફૂટ રોડ આપેલો છે એને ડેવલપ કરો. ડેવલપ કરવાનું કીધું તે સોસાયટીમાં કપાત કરવાની વાત કરે છે.
સ્થાનિકોનો આક્ષેપ છે કે હવે ફરીથી જમીન કપાતને કારણે ગરીબ પરિવારોના આશિયાનો તૂટવાના આરે છે. તેમણે ટાઉન પ્લાનિંગ યોજના અંગે ફરીથી વિચારણા કરવાની માંગ સાથે રજૂઆત કરી.
અમારું આ કહેવું એ છે કે જે અત્યારે હાલ રોડ છે, તમારે જે એને ડેવલપ કરવો હોય એ રોડને એ બાવીસ ફૂટ અત્યારે જગ્યાએ અમારી સોસાયટીઓ જે જે સોસાયટીઓ અત્યારે કપાત લીધી છે, ત્રણ કે ચાર સોસાયટીઓ, એ કપાતના કોમન પ્લોટના એરિયામાંથી જ લીધેલી જમીનો છે અને એ અમારી પોતાની છે. જે બાવીસ ફૂટ છે એને તમારે સત્યાવીસ ફૂટ કે જે તમારે કરવું છે તમે એને એને ડેવલપ કરો. પણ જે મકાનો કાપવાની વાત છે અને જે કાયદેસરના મકાનો છે, જે લોકો વર્ષોથી ત્રીસ ત્રીસ વર્ષથી કે પચાસ પચાસ વર્ષથી રહે છે, તમે એવી અને એને કપાત કરીને એવો કયો વિકાસ કરવાની વાત તમે કરી રહ્યા છો?
આ મામલે એએમસીના એસ્ટેટ અધિકારીએ જણાવ્યું કે ચાંદલોડિયા વિસ્તારમાં પિસ્તાલીસ એટીપી યોજના હેઠળ નવ મીટર અને બાર મીટરના રસ્તાની કપાત થઈ રહી છે. તેમણે વધુમાં જણાવ્યું કે ચોમાસામાં પાણી ભરાવાની સમસ્યાને ઉકેલવા અને ગટર લાઇન નાખવા માટે રસ્તો ખોલવો જરૂરી છે.
એટલે અત્યારે અમારે સ્થાનિકોની રજૂઆત આવે છે. ઘણા વખતથી જિલ્લા સંકલનમાં પણ પ્રશ્ન છે કે રેલવે પેરેલલ જે બાર મીટરનો રોડ છે એ તમે ખોલીને આપો. એનું કારણ છે કે ત્યાં ગત ચોમાસામાં જોયું હતું અને એના પહેલાંના ચોમાસામાં પણ ત્યાં પાણી વધારે ભરાઈ જાય છે, એટલે ત્યાં આગળ આપણે લાઈન પણ નાખવાની છે પાણીની ગટરની, એટલે રોડ ખોલવો જરૂરી છે. એટલે અત્યારે આપણે એ રોડ ખોલવાનું કામ ચાલુ કર્યું છે. હવે સર્વેનું કામ ચાલે છે, પછી નોટિસ ને બધી કામગીરી કરીને ટીપી સ્કીમ પ્રમાણે પ્રક્રિયા પૂરી અનુસરીને પછી રોડ ખોલવામાં આવશે.
એક તરફ કોર્પોરેશનના તંત્રનું કહેવું છે કે ટીપી સ્કીમ મારફત ડ્રેનેજની સમસ્યાનો ઉકેલ આવશે, જેથી રોડ ખુલ્લો કરવો જરૂરી છે, ત્યારે રહીશોનું કહેવું છે કે આ ગત કપાતનું વળતર પણ તંત્ર દ્વારા હજુ સુધી ચૂકવણી કરવામાં આવી નથી, ત્યારે નવી કપાતથી તેમના આશિયાના છીનવાઈ જશે. ઝલક અધ્યારુ, GSTV, Ahmedabad.